તો નમસ્કાર મિત્રો, આપણે આજે વાત કરીશું કે નેશનલ હેલ્થ મિશન અમરેલી દ્વારા જે ભરતી આવી છે એની. અને અહીંયા પોસ્ટ છે મેડિકલ ઓફિસરની જગ્યા 6 છે, એમાં પગાર છે 31,000. લાયકાત છે બીએએમએસ, બીએસએએમ અને બીએચએમએસ, આ એની લાયકાત છે આયુષ મેડિકલ ઓફિસર માટે. અને ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ છે, એની 19 જગ્યા છે, એમાં પગાર 16,000 છે. લાયકાત છે બી ફાર્મ અને ડી ફાર્મ. હવે એકાઉન્ટન્ટની વાત કરીએ તો એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની જગ્યા 7 છે, એમાં પગાર છે 20,000, એમાં લાયકાત છે બીકોમ અને એમકોમ. ફિમેલ હેલ્થ વર્કર છે, એમની જગ્યા છે 25 અને એમાં પગાર છે 15,000 અને આમાં તમારે એએનએમ કરેલું જોઈએ. અને સ્ટાફ નર્સની વાત કરીએ તો એની જગ્યા 10 છે, પગાર છે 20,000, લાયકાત છે જીએનએમ, બીએસસી નર્સિંગ કરેલું હોય એમના માટે છે આ 10 જગ્યા. અને પ્રોગ્રામ આસિસ્ટન્ટની એક જગ્યા છે, એમાં પગાર છે 16,000 અને આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકે, કોઈ પણ ગ્રેજ્યુએટ. અને બીજી વાત કરીએ લેબ ટેકનિશિયન, તો આની જગ્યા છે 5 અને આમાં પગાર છે 20,000, આમાં લાયકાત છે બીએસસી અને એમએસસી. તો ફોર્મ પ્રોસેસ છે ઓનલાઈન, તમારે ફોર્મ શરૂ થયા છે 11/9/2024 અને છેલ્લી તારીખ છે 25/9/2024. તો વયમર્યાદાની વાત કરીએ તો વધારેમાં વધારે વયમર્યાદા 40 વર્ષ છે અને આ કરાર આધારિત ભરતી છે. તો કરાર આધારિત ભરતી માટેની જાહેરાત જિલ્લા આરોગ્ય સોસાયટી, જિલ્લા પંચાયત અમરેલી દ્વારા આ જિલ્લા આરોગ્ય સોસાયટી અમરેલી અંગત NHMનું અમલીકરણ જિલ્લામાં કરવામાં આવી રહેલ છે. આ અંગત વિવિધ કાર્યક્રમ હેઠળ વિવિધ સંવર્ગની 11 માસના કરાર આધારિત જગ્યાઓ ભરવા પસંદગી યાદી તથા પ્રતીક્ષા યાદી બનાવવાની થાય છે અને આ જગ્યાઓ માટેની જરૂરી વિગતો આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.government.in પર પ્રદર્શિત કરેલ છે. તો ઈચ્છુક ઉમેદવારે પ્રવેશ ઓપરેશન પર જઈ તેનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ત્યારબાદ કરંટ ઓપનિંગ પર જઈ પોતાની ઉમેદવારી 11/9/2024થી 25/9/2024 સુધીમાં નોંધાવવાની રહેશે. જાહેરાતની તમામ વિગતો વાંચીને પછી જ અરજી કરવાની તમારે. લાયકાત અને પગાર અને વયમર્યાદા જોઈ લઈએ આપણે. તો આયુષ એમઓ આરબીએસકે તથા પીએચસી આરબીએસકે પીએચએમએસની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાત આયુર્વેદિક હોમિયોપેથી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. વધારેમાં વધારે ઉંમર 40 વર્ષ અને માસિક વેતન છે 31,000. ફાર્માસિસ્ટ અને ડેટા આસિસ્ટન્ટની વાત કરીએ તો આમાં ઉમેદવારે બી ફાર્મ અને ડી ફાર્મની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાત કાઉન્સિલ રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરની સીસીનું અથવા તે સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ અને 40 વર્ષ વધારેમાં વધારે ઉંમર છે અને 16,000 એનો પગાર છે. હવે એકાઉન્ટન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની વાત કરીએ તો એમાં કોમર્સમાં સ્નાતક હોવા જોઈએ અને બીકોમ કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા સર્ટિફિકેટ, કોમ્પ્યુટર સોફ્ટવેરનું accountant software, MS Office, GIS software વગેરે હાર્ડવેરનું જ્ઞાન હોવું જોઈએ અને ઓફિસ મેનેજમેન્ટ અને ફાઇલિંગમાં કુશળતા હોવી જોઈએ. અંગ્રેજી અને ગુજરાતીમાં સારી ટાઈપિંગ અને ડેટા એન્ટ્રી સ્કિલ તથા આ ભાષાઓનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઓછામાં ઓછા એક વર્ષનો અનુભવ તમારે હોવો જોઈએ. આમાં પગારની વાત કરીએ તો 20,000 છે અને એફએચડબલ્યુ જે એક્ઝિલિયરી નર્સિંગ મિડવાઇફનો અભ્યાસ કરેલો હોવો જોઈએ, તેમજ ગુજરાત કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનો સીસીસી અથવા તે સમકક્ષનો કોર્સ જોઈએ. વધારેમાં વધારે ઉંમર 40 વર્ષ. આમાં 15,000 પગાર છે. અને સ્ટાફ નર્સની વાત કરીએ તો એમાં બીએસસી નર્સિંગ અથવા diploma in general nursing and મિડવાઇફરીનો અભ્યાસ કરેલો હોવો જોઈએ, તેમજ ગુજરાત કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનો સીસીસીનો કોર્સ તમારે પાસ કરેલો હોવો જોઈએ. આમાં પગાર છે 20,000, ઉંમરની મર્યાદા છે 40 વર્ષ સુધી. હવે પ્રોગ્રામ આસિસ્ટન્ટની વાત કરીએ તો આમાં શૈક્ષણિક લાયકાત છે કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક સાથે diploma certificate in computer application, MS Office tools, MS Word, Excel, PowerPoint, data processing, chart, graph વગેરે બનાવવા અંગેનું જરૂરી જ્ઞાન તથા હાર્ડવેરનું જ્ઞાન અને અંગ્રેજી, ગુજરાતી અને ઇન્ડિક ટાઈપિંગની સારી સ્પીડ હોવી જોઈએ. અનુભવ તો 3થી 5 વર્ષનો તમારે સંબંધિત ક્ષેત્રમાં અનુભવ હોવો જોઈએ. આમાં પગાર છે આમાં 16,000 અને વધારેમાં વધારે ઉંમરની મર્યાદા છે 40 વર્ષ. તો હવે લેબ ટેકની વાત કરીએ તો એમાં બીએસસી માઇક્રોબાયોલોજી અને BSc chemistry, BSc biochemistry, MSc with organic chemistry or microbiology બાદ ડીએમએલટી અને સીએમએલટી સરકાર માન્ય સંસ્થામાંથી પાસ કરેલું હોવું જોઈએ, આ જે કોર્સ મેં જણાવ્યા એમાંથી. અને ઉંમર છે 40 વર્ષ વધારેમાં વધારે અને 20,000 પગાર છે આમાં. તો ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટ: ફોટો સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો, એલસી, લાયકાતની માર્કશીટો, degree certificate, computer certificate, mobile number જે કાયમી રહેતો હોય તે અને ઈમેલ આઈડી જે લોગિન થતું હોય તે જ આપવું. તો મિત્રો, આ હતી નેશનલ હેલ્થ મિશન અમરેલી દ્વારા જે ભરતી અંગેની મેં તમને વાત કરી અને વધારાની માહિતી માટે તમારે arogyasathi.gujarat.government.inની વેબસાઇટ પર જે પ્રદર્શિત કરેલી જે માહિતી હોય, ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારે ચેક કરી લેવી. તો ચલો મળીએ આવતા વિડીયોમાં અને આવા નવા રોજ નવા નવા વિડીયો અને નવી નવી ભરતી અંગેની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મળીએ.